ઓ ભાઈ, વરઘોડો ચાલુ થઈ ગયો છે આપણે. ઓ માણસો પણ છે. ચાલુ કર્યો ડિસ્કો હવે. મકવાણા પરિવારને ભાઈ. અને આપણે આવી ગયા છીએ ભાલ પંથકમાં લગનગાળામાં. જો તમે જોઈ શકો છો ભાઈ, આ બાજુ સોલાર છે અને સોલારનો કોઈ સીમા નથી એવું છે, તમે જોઈ શકો છો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. જો આજે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે આપણે બહાર. તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ. અને આજે જવાનું છે આપણે બહાર, એકલા જવાનું છે અને એકલા બ્લોગ બનાવવાનો છે, એટલે જોજો આખો એન્ડ તક વિડીયો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને નવા હોય પહેલી વાર ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આગળના વિડીયો તમને જોવા મળે. તો ચાલો. હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે આવી ગયા છીએ ગેસ પુરાવા અને આપણા ઘરે છે ને ત્યાંથી ડ્રાઇવિંગ ચાલુ કર્યું છે અને હજુ આપણે ઘડીક બરવાળા સુધી હાંકવાની છે પણ, અને પછી ભાઈ વારો બદલાવીશું, કેમ કે લાંબો બહુ રૂટ છે. અત્યારે તો ગેસ ખૂટી ગયો છે અને ગેસ પુરાવા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો ગેસની લાઈનમાં ઊભા છે બહુ લાંબા ટૂંકા અને વારો તો ઘણો, બીજો વારો છે આપણો. એમ તો બાજુની લાઈન બહુ મોટી થઈ ગઈ છે જો, પણ આપણે તોય તે ગેસ પુરાવી અને પછી આપણો વારો છે. કાંઈ વાંધો નહીં, હજુ લાંબો રૂટ છે, હજુ ડ્રાઇવિંગ પણ બદલાવાનું છે. અને તમે એન તક વિડીયો જોતા રહેજો, ઠેઠો ઠેઠ સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો, જેથી કરીને તમને આગળના વિડીયો બતાવવા મળે. અને પહેલી વાર ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફેમિલી. હાલો ફેમિલી, જો આપણે બેસી ગયા છીએ અને જુહી બેન ને અમારા અગુ ભગત છે. જો અમે પાછળ બેસી ગયા છે એવડા અને આપણે બેસી ગયા છીએ બાજુમાં અને ડ્રાઇવિંગ કરશે મોટા ભાઈ આપણે. અને મોટા ભાઈ અત્યારે નાખે છે પાણી ગાડીમાં. જો ઠંડુ ઠંડુ પાણી નામે છે, કેમ કે ગાડી લાંબા રૂટમાં હાલે છે એટલે ગરમ ન થાય ને એટલે. અમારે જુહીબેન બે ગયા છે. જુહીબેન, તમારે બિસ્કિટ ને બધું કઈ ગયું? હવે અમારે જુહીબેન બિસ્કિટ ખાવાના છે હમણે. પછી અમે બિસ્કિટ ખાય અને ધરાઈ રહ્યા પછી અમારે જવાનું છે બપોરે જમવા માટે. અને ગાડીમાં જે પાણી નાખવાના છે ને અમે પહોંચી ગયા છીએ નેસડિયા હનુમાન મંદિર પાસે.
તો આપણે બે ગયા છીએ સાઈડમાં.
એ બાપા.
આગળ આગળ જોતા રહેજો, વિડીયો એમ તક બન્યા રહેજો. અમારે અગુ ભગત પણ સાઈડમાં બે ગયા. બાય બાય તો કહી દો અગુભાઈ. જોઈ બેન, બાય બાય કહી દો. જો આમ કરો, લાઈક કરજો એમ તો કયો. લાઈક કરજો, તમે બોલો.
લાઈક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો.
જો અમારે જોઈ બેન બધાને બોલતા આવડી ગયું છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ઠંડુ પાણી ભરવા ગયા છે ભાઈ. જો હવે પાણી પાણી નાખી દીધું છે અને હવે બીજું પાણી ઠંડુ ભરવાનું છે. અને સળિયા હનુમાન. તો અમારે જુહી બેની જાય છે હવે દર્શન કરવા. જે નેસડિયા ધામમાં હનુમાન દાદાનું મંદિર છે અહીંયા, જોઈ શકો છો તમે. અને દર્શન કરવા હાલ્યા જાય છે. તો મસ્ત મજાનું મંદિર પણ છે અહીંયા, તમે પણ દર્શન કરી લેજો. જો ભાઈ, જય શ્રી રામ લખેલું છે. અને આપણે બધી છે મંદિરે દર્શન કરવા. તો અમારા અગુભાઈ, હાલો અગુભાઈ, દર્શન અહીંથી કરી લો. બરાબર. જો અમારે દર્શન કરે છે ભાઈ રઘુભાઈ, જોહી બેન. અને જો દર્શન કરી લીધા. જો જય માતાજી, દર્શન કરે છે ભાઈ. હાલો, હવે આમ મુકદ્દા વાટે ઉપર બેટા. હાલો હાલો ભાઈ, જો આવું કંઈક મંદિર છે ને સળિયા હનુમાને. હાલો જાઓ, દર્શન કરતા હો, પગે લાગતા હો બે જાઓ. તો બાપુના પગે લાગવા જાય છે અમારે બેન જાઓ. વાહ, ઉગા મેડીથી આવી છે ભાઈ. હાલો ભાઈ, તો હાલ્યા જાય છે, અમારા દર્શન કરી લીધા છે હવે. તો ચાલો ફેમિલી, હવે આવે છું આગળ આપણે. હા, અમે ફોટા પાડ્યા હતા અમારા જોહી બેનના ને બધાને. કા ભાઈ? હા, જો બેનને જો ફોટા પાડ્યા. ચાલો, આપણને પણ ચોકલેટ મળી ગઈ છે પરસેદીની. ચાલો, બાય બાય. જો અમે જો એ હાલો, આવી જાઓ પાછા, આ બાજુ આવી જાઓ. હાલો, આજ પા આમ દેખાવ અગુ ભગત. જો અગુ ભગત દેખાઈ ગયા. હુમાન જો ભાઈ, આપણે બેનના ઘરે પહોંચી ગયા છીએ. આ બધું કામકાજ હજુ મકાનનું ચાલુ છે અને આપણે આવી ગયા છીએ બેનના ઘરે. ઘરે કોઈ છે નહીં, પટેલ એક છે, એટલે જવાના છે, બેહવાના છે, 5-10 મિનિટ પછી ભાગી જવાના છે. જો આવું કંઈક છે એમને. હવે તો બધું મકાનનું કામ ચાલુ છે.
એટલે આ બધું હજુ તો મકાન નવા બનાવવાની વિચાર કરી રહ્યા છે આપણે. એટલે ઘરે કોઈ છે નહીં, આપણે એક આવી ગયા છીએ. એટલે ચાલો બેનને ઘરે કાંઈ પટેલને મળતા જઈશું, પછી જાઓ તમે પાછા આગળ. એટલે એન તક બન્યા રહેજો વિડીયોમાં. ઓ ભાઈ, વરઘોડો ચાલુ થઈ ગયો છે આપણે. ઓ માણસો પણ છે. ચાલુ કર્યો ડિસ્કો હવે. હાલો આપણે નાચે નાચે ભાઈ નાચે. હાલો આપણે લઈ લીધી છે ભાઈ ડીશ, બે જવાનું છે જમવા.
ચારે આવશે.
એક રોટલી મૂકી દો ભાઈ, બસ.
કોક દીક તો પેલો ચાન્સ દેતો એમને, હું એમ કહું છું.
તને ફોન કર્યા, તાર બાએ ઉપાડ્યો, પૂછી જાય આવ્યો તો નિકાલ પૂછી સવારમાં.
જ્યારે
હાલો ભાઈ, જુહીબેન બેસી ગયા છે જમવા, આપણે બેસી જવાનું છે જમવા. હું હાલો ભાઈ, જમવા બેસી ગયા છીએ આપણે તો ફર્સ્ટ ક્લાસ. તો આ બધા છોકરા બેઠા છે. હવે ભાઈ જમવા બેસી ગયા છે. હાલો ફાઇનલી આપણે જમી લીધું છે. ચાલો હવે આપણે જમી કરી નીકળી ગયા છીએ બહાર. અને બસ આજે આટલો આ જમણવારનો ખાલી વિડીયો લેવાનો હતો અને જાનનું કંઈ લેવાનું નહોતું, એટલે આપણે જમી કરીને જમણવાનું આ તે બધું લઈ લીધેલું છે અને બહુ લાંબો વિડીયો કંઈ શૂટ કરવાનો નહોતો, એટલે આપણે જમીને આવી ગયા છીએ ફોર્ચ્યુનર પાસે પાછા. આવે ફોર્ચ્યુનરથી હાલતી કરી દઈશું અને હવે જઈશું ઠેર આપણે બીજી જગ્યાએ. અને એન્ડ તક બન્યા રહેજો, એટલે તમને આખો વિડીયો જોઈજો તો જ તમને મજા આવશે અને એન્ડ તક જોતા રહેજો. ચાલો, જો આપણે ફોર્ચ્યુનર અહીંયા પડી છે એ તો તમને દેખાય જ છે, જોઈ લો. જો ભાઈ, આ બાજુ સોલારની ફેક્ટરી જેમ જે ટાટા કંપની છે એ ઉતરેલી છે અને આ એલએન્ડટી ગોડે આ બાજુ પાવર હાઉસ એટલું બધું બનેલું છે, જે આ સોલાર કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, જો તમારી નજર ભોગીને ત્યાં સુધી સોલાર જ છે આ. અને માનો કે આમ બહુ આગે જોવા જવું હોય ને તો તમારે હેલિકોપ્ટર લઈને આવો તો આનું કંઈ અંત નહીં હોય, એટલો સોલાર બેહેરેલો છે. અને આ જે મહાદેવપુરા ગામ કહેવાય છે, ભાલ પંથકમાં આવેલું છે. અને આપણે આવી ગયા છીએ ભાલ પંથકમાં લગનગાળામાં. જો તમે જોઈ શકો છો ભાઈ, આ બાજુ સોલાર છે અને સોલારનો કોઈ સીમા નથી એવું છે. તમે જોઈ શકો છો, જો એટલો બધો સોલાર છે, જો જબરજસ્ત સોલાર છે. જો ટાટા કંપની છે એને ઉતારેલું છે આ, તમે જોઈ શકો છો ભાઈ. અને આપણે આવી ગયા છીએ સોલાર પાસે અને તડકો ભાઈ, બાપ રે બાપ, તડકાની તો કોઈ સીમા નથી, એવો તડકો ભાલ પંથકમાં પડે છે. તમે જોઈ શકો છો, જો આ બધું સોલાર જ છે અને તડકાની તો કોઈ વાત નથી થાય એવું. સોડા ઉપર સોડા પીવી છે પણ તોય તે એટલો બધો છે ને ભાઈ, તડકો જબરજસ્ત છે. જો આટલો સોલાર છે, રૂટ કર્યો તો એટલે આપણે દેખાડવાનું કીધું, દેખાડી દેવી અને રૂટ કર્યો છે આપણે.